નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ પચીસ સપ્ટેમ્બર, ગુરુવાર. દેશ દુનિયાની તમામ અપડેટ મેળવીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દો. ગુજરાતના ઘણા ભાગોમાં લોકોને છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા ભારે વરસાદથી થોડી રાહત મળી રહી હોય તેવું લાગે છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના કોઈપણ ભાગમાં વરસાદ નહીં પડવાની આગાહી કરી છે. જોકે સત્યાવીસ સપ્ટેમ્બરથી ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેના કારણે આગામી કેટલાક દિવસો સુધી સતત ધોધમાર વરસાદ પડશે. સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ક્રિકેટ ટીમે Asia Cup T twenty cricket ટુર્નામેન્ટમાં પોતાનો વિજયરથ આગળ ધપાવતા બુધવારે બાંગ્લાદેશને એકતાલીસ રનથી આસાનીથી હરાવીને ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ કરી દીધો છે. ભારત માટે આક્રમક ઓપનર અભિષેક શર્માએ વર્તમાન ટુર્નામેન્ટમાં તેનું ફોર્મ જાળવી રાખીને વધુ એક શાનદાર અડધી સદી ફટકારી હતી, જ્યારે બોલિંગમાં સ્પિનર કુલદીપ યાદવે તરખાટ મચાવ્યો છે. પહલગામ આતંકવાદી હુમલા અંગે જમ્મુ અને કાશ્મીર પોલીસને મોટી સફળતા મળી છે. પહેલગામ હુમલો કરનાર આતંકીઓના એક સાથીદારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે લશ્કરે તૈયબાના સક્રિય સભ્ય મોહમ્મદ યુસુફ કટારિયા નામના આતંકવાદીની ધરપકડ કરી છે. કટારિયાએ આતંકવાદીઓને લોજિસ્ટિકલ સપોર્ટ પૂરો પાડ્યો હતો અને તેમને હુમલાઓનું આયોજન કરવામાં મદદ કરી હતી. ગુજરાતમાં વર્ષો બાદ કોઈ આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી પર વીસ સપ્ટેમ્બરે હુમલો કરનાર આરોપી વિપુલ પરમારે જે જગ્યાએ યુવકની હત્યા કરી હતી તે જગ્યાએ આરોપીનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. આ દરમિયાન ત્રણ પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ છે. આરોપીએ પોલીસ પાસેથી રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું. પાટણ જિલ્લામાં આજે પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હતો. દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. પશુપાલકો દૂધના ભાવમાં વધારો અને દાણની ગુણવત્તામાં સુધારાની માંગ સાથે અશોક ચૌધરીનો વિરોધ નોંધાવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં આંબેડકર નગરમાં નવરાત્રીના પ્રથમ રાતે જ ગરબાના આયોજન મુદ્દે બે જૂથો વચ્ચે મારામારી બાદ હવામાં ફાયરિંગનો બનાવ બનતા મથકમાં ચકચાર મચી જવા પામી છે. બનાવ અંગે થાન પોલીસ મથકે સામસામે સાત શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. બનાવને પગલે ડીએસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો કાફલો એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આગામી થોડા દિવસોમાં દેશના લગભગ અડધા ભાગમાં ફરી ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંતો કહે છે કે બંગાળની ખાડી અને મ્યાનમાર નજીક રચાયેલી સિસ્ટમની અસર આગામી અઠવાડિયા સુધીમાં દેશના ઘણા ભાગોમાં દેખાશે. હવામાન વિભાગે ખેડૂતોને તેમના પાકને બચાવવા માટે જરૂરી પગલાં લેવાની સલાહ આપી છે. ચોટીલા તાલુકાના પાંચવાળી ગામ અને નાળિયેરી ગામના સીમાડે આવેલી બિલીગાળામાં દીપડાના આટાફેરા જોતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ગ્રામજનો દ્વારા દીપડાના આટાફેરાને લઈ ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગ પાસે દીપડાને પાંજરે પુરાવા માટેની બંને ગામના ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી.
થાનમાં આવેલી સિરામિક ઉદ્યોગ હજારો લોકોની રોજીરોટી સમાન છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટી રિફોર્મ જાહેર કરીને ચાર સ્લેબના બે સ્લેબ કરી નાખ્યા છે, ત્યારે સિરામિક ઉદ્યોગને અઢારના બદલે પાંચ ટકાના સ્લેબમાં રાખવા માંગ ઉઠી છે. પંચાળ સિરામિક એસોસિએશન દ્વારા આ અંગે આગામી સમયમાં પીએમને લેખિત રજૂઆત કરવામાં આવનાર છે. ગુજરાતના લોકો અને પક્ષીઓ માટે જોખમી એવી ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ હોવા છતાં સુરતમાંથી ચાઇનીઝ દોરી બનાવવાની આખી ફેક્ટરી ઝડપાતા ભારે ચકચાર જાગી છે. અહીં દિવસ રાત દોરીનું ઉત્પાદન કરાતું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ રૂપિયા બે કરોડ અઢાર લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. મહત્વની અને ગંભીર વાત એ છે કે છ મહિના પહેલા સુરત પોલીસે આ જ ફેક્ટરી પર દરોડો પાડીને વીસ લાખ રૂપિયાની ચાઇનીઝ દોરી ઝડપી પાડી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.